આ તાલીમ વર્ગમાં નાગરિકો અને વિદ્યાર્થીઓએ સ્વૈચ્છિક રજિસ્ટ્રેશન કરાવ્યું હતું આ તાલીમનો મુખ્ય હેતુ આપાતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વ બચાવની પદ્ધતિઓથી વાકેફ કરવાનો છે સ્વરક્ષરથી સમાજ રક્ષણ અને દેશના રક્ષણ કાજે અમૂલ્ય તકનો લાભ લેઈ તાલીમમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું સિવિલ ડિફેન્સના હેતુઓ તેની પ્રાથમિક માહિતી અને આપાતકાલીન પરિસ્થિતિઓમાં સમય એ રાખવાની થતી સાવચેતી અંગે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી યુદ્ધના વિવિધ પ્રકારો અને તેમાં રાખવાની થતી સાવચેતીઓ વિવિધ પ્રકારની સેવાઓ અંગે તાલીમ પણ આપવામાં આવી હતી આજરોજ અંકલેશ્વર મુકામે નાગરિક સંરક્ષણ વિભાગ તરફથી સ્વૈચ્છિક વોલન્ટિયર્સની જે યાદી નોંધવામાં આવી હતી તેવા નાગરિકોને તાલીમ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે આ તાલીમ વર્ગ તારીખ બે જૂનથી છ જૂન સુધી રાખવામાં આવેલ છે આમાં કુદરતી આફતો આગ સંકટ તેમજ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં નાગરિકોએ કઈ રીતે સુજ્જ થવાનું તેનું માર્ગદર્શન આપવામાં આવશે અને આ દરેક વિષયના નિષ્ણાંત અધિકારીશ્રી દ્વારા તેનું માર્ગદર્શન આપવામાં આવનાર છે નમસ્કાર મારું નામ લુણુશ્રુતિ ચંદુભાઈ છે હું એસવાય બી એમાં અભ્યાસ કરું છું અંકલેશ્વર સિવિલ ડિફેન્સની તાલીમમાં મેં સ્વૈચ્છિક રીતે રજીસ્ટ્રેશન કર્યું છે અને સ્વૈચ્છિક રીતે ભાગ લીધો છે અને સિવિલ ડિફેન્સની તાલીમમાં આજે પ્રથમ દિવસ છે જેમાં આજે મેં કૃત્રિમ અને કુદરતી બંને વિશેની બે બેઝિક માહિતી જાણવા મળી છે અને કુદરતી આફતો વિશે પણ જાણવા મળ્યું છે અને આજ પછી કોઈ દિવસ કોઈપણ જગ્યાએ જો કુદરતી આફતો સર્જાય તો અમે અમે હંમેશા મદદ કરવા માટે તત્પર રહીશું